ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શિવ પાર્વતી. ઓમ નમઃ શિવાય. શિવ પુરાણ સંહિતાઓ. આદિ સૃષ્ટિમાં વેદકલ્પ પુરાણ સૌથી પહેલાં ભગવાન શિવે આલેખ્યું હતું. તેમણે સંખ્યાની દ્રષ્ટિએ સો કરોડ શ્લોકનું એક મહાપુરાણ રચ્યું હતું, જે ઘણું વિસ્તૃત હતું. તે પછી દ્વાપર યુગમાં દ્વૈપાયન વ્યાસ જેવા મહર્ષિઓએ વિસ્તૃત મહાપુરાણને અઢાર ભાગોમાં વિભાજન કર્યું, એટલે અઢાર પુરાણો થયા. આ અઢાર પુરાણો કુલ ચાર લાખ શ્લોકમાં સંકલિત કરાયા. એમાંના એક લાખ શ્લોકો અને બાર સંહિતાવાળું ચોથા ક્રમનું પુરાણ તે શિવપુરાણ હતું. આ શિવ મહાપુરાણને શૈવ શિરોમણી વ્યાસ મુનિએ ચોવીસ હજાર શ્લોકો અને સાત સંહિતાઓમાં સંક્ષિપ્ત સ્વરૂપે રચ્યું. મહર્ષિ વ્યાસે રચેલા શિવપુરાણમાં શિવતત્વ વિશે, પરમાત્મા વિશે અને તત્વજ્ઞાનના અધિપતિ શંકર મહાદેવના પદનો સંગ્રહ કરાયો છે. આ સંગ્રહિત પ્રકરણોને સંહિતા કહે છે. શિવપુરાણમાં આવી સાત સંહિતાઓનો સમાવેશ છે, જેમાં પહેલી વિદ્યેશ્વર સંહિતા, બીજી રુદ્ર સંહિતા, ત્રીજી શતરુદ્ર સંહિતા, ચોથી કોટિ રુદ્ર સંહિતા, પાંચમી ઉમા સંહિતા, છઠ્ઠી કૈલાસ સંહિતા અને સાતમી વાસવ્ય સંહિતા છે. આમ સાત સંહિતાથી યુક્ત દિવ્ય શિવપુરાણ ગ્રંથ અનાદિ સિદ્ધ પરમેશ્વર શિવ સ્વરૂપનું તાત્વિક વિવેચન, રહસ્ય મહિમા અને ઉપાસના સવિસ્તૃત વર્ણન છે. તેને આ ભૂમિ પર પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શિવનું વામય સ્વરૂપ જ જાણવું એટલે શિવપુરાણ પરમ ઉત્તમ શાસ્ત્ર છે. ઓમ નમઃ શિવાય. હવે આપણે સૌથી પહેલી સંહિતા વિદ્યેશ્વર સંહિતાનું પઠન કરીશું. વિદ્યેશ્વર સંહિતા અધ્યાય પહેલો. શૌનક આદિ મુનિઓએ પૂછેલો પ્રશ્ન. ઓમ નમઃ શિવાય. પરમ પવિત્ર મંગલકારી શિવપુરાણ ગ્રંથનો શુભારંભ કરતા પહેલા મહર્ષિ વેદવ્યાસજીએ ભગવાન શંકરનું સ્મરણ કરી સ્તુતિ કરી. આદ્યંત મંગલમ જાત સમાન ભાવમાર્ય તમીશમજરામરમાત્મદેવમ પંચાનનમ પ્રબલ પંચ વિનોદશીલમ સંભાવાયે મનસી શંકરમ મંબિકેશમ.
અર્થ: જે આદિ અને અંતમાં મંગલકારી છે, જેના સમાન કોઈ પદાર્થ નથી, જે અજર અને અમર આત્મરૂપે પ્રકાશે છે, જે પાંચ મુખોવાળા છે ને પાંચ પંચમહાપાતકનાશનમનો નાશ કરવાવાળા છે, તે આત્માદેવ સ્વરૂપ મહેશ્વર શંકરનું હું મનમાં ધ્યાન ધરું છું. ભગવાન શ્રી વ્યાસજી કહે છે કે એક અતિ પવિત્ર એવું પ્રયાગ નામે મહાન ધર્મક્ષેત્ર છે. જ્યાં ગંગા, યમુના અને સરસ્વતી જેવી પવિત્ર નદીઓનો સંગમ થાય છે. જે ભૂમિ બ્રહ્મલોકનો માર્ગ ચીંધે છે એવા પરમ પુણ્યમય સ્થળે કુંભ મેળો ભરાય છે. તે મેળામાં અનેક સદાય સત્યવ્રતમાં તત્પર રહેનારા મહાતપસ્વી, તેજસ્વી અને મહાભાગ્યશાળી મહાત્માઓ તથા ઋષિઓ, મુનિઓ પધાર્યા છે. ત્યાં ઉપસ્થિત થયેલા સૌએ એકમતે થઈ વિશાળ જ્ઞાનયજ્ઞ યોજવા માટેનું આયોજન કર્યું હતું. આ જ્ઞાનયજ્ઞના સમાચાર સાંભળીને પૌરાણિક શિરોમણી, પુરાણોના શ્રેષ્ઠ જ્ઞાતા, વ્યાસજીના શિષ્ય મહામુનિ સૂતજી મેળામાં મહાન ઋષિ-મુનિઓના દર્શન કરવા હેતુ પધારે છે. સૂતજીને આવતા જોઈ ભેગા થયેલા સર્વે મુનિઓ અતિ આનંદ અને ઉત્સાહમાં આવી ગયા. સૌએ અતિ પ્રસન્ન ચિત્તે સૂતમુનિનું ભાવભીનું સ્વાગત કર્યું તેમજ વિધિપૂર્વક પૂજન કરી આવકાર આપ્યો. સૂતજીએ પોતાનું સ્થાન ગ્રહણ કર્યું અને ત્યારબાદ પ્રસન્ન થયેલા તે બધા મહાત્માઓ તેમના સ્તુતિગાન ગાતા વિનયયુક્ત થઈ હાથ જોડીને વંદન કરવા લાગ્યા. આ સઘળા મુનિઓમાં અતિ બુદ્ધિમાન વંદનીય શૌનક મુનિ પણ હાજર હતા. શૌનક મુનિ સૂતજીને સંબોધીને કહે છે, હે સર્વજ્ઞ રોમહર્ષણ! આપ ઘણા ભાગ્યશાળી છો. આપે પરમ વંદનીય મહર્ષિ વેદવ્યાસ પાસેથી પુરાણની સઘળી વિદ્યા અર્થે સાથે પ્રાપ્ત કરી છે. આપે ભૂત, ભવિષ્ય અને વર્તમાનની પ્રત્યેક વિદ્યાઓનો અભ્યાસ કર્યો છે. તમે કંઈ પણ નથી જાણતા એમ નથી જ. અમોએ તમારી પાસેથી શુભાશુભ તત્ત્વનું વર્ણન સાંભળેલું છે તેમજ તે વિષયની કથાઓનું શ્રવણ અગાઉ પણ કરેલું છે. અમો તૃપ્ત થયા હોવા છતાં અતૃપ્ત છીએ. અત્યારે અમો ભાગ્યશાળી છીએ કે આપ યજ્ઞના દર્શન માટે અહીં પધાર્યા છો. એથી અમારું પણ કલ્યાણ થવાનું છે. હે જ્ઞાનભંડારી સૂતજી! હમણાં અમારે જે સાંભળવાની ઈચ્છા થઈ છે તે રહસ્યરૂપ તો છે જ, તો પણ તમારી મૂંઝવણનો ઉપાય આપની પાસે છે. તેથી કરીને અમે જાણવા માંગીએ છીએ કે અત્યારે ઘોર કળિયુગમાં ચાલી રહ્યો છે.
લોકો દુરાચારના પંથે જવા દોરવાયા છે. આ ટાણે ચારેય વર્ણના લોકો પવિત્ર આચાર વિચાર ત્યજી શાસ્ત્રો અને જ્ઞાનની અવગણના કરીને ધર્મભ્રષ્ટ બન્યા છે. કળિયુગમાં મનુષ્ય પુણ્ય કર્મથી છેટો રહીને દુરાચારમાં ફસાયેલો છે. સ્ત્રીઓ અધોગતિના માર્ગે જઈ રહી છે. સંતાનો અસંસારી બની રહ્યા છે અને અસત્યનો માર્ગ અપનાવે છે. સૌનું તનનું અને મનનું આરોગ્ય કથળી રહ્યું છે. માટે હે સૂતજી, હે પરમ પૂજનીય જ્ઞાતા, આપ એ નાશ પામેલી બુદ્ધિવાળા અને પોતાના કર્મધર્મને ત્યજનારા પુરુષો, સ્ત્રીઓ અને બાળકોની આ લોકમાં અને પરલોકમાં શી ગતિ થશે? કળિયુગની આ સ્થિતિમાં અમારું મન નિરંતર વ્યાકુળ અને ચિંતાગ્રસ્ત રહે છે. અમારું મન ખૂબ વ્યથિત અને દ્રવિત છે. પ્રજામાં જ્યારે પાપકર્મ વધી ગયા છે ત્યારે આ પાપનો ઓછાયો દૂર કરવાનો ઉપાય અમે આપની પાસેથી જાણવા આતુર છીએ. પરોપકાર જેવો કોઈ ધર્મ નથી. માટે જે નાનો મોટો ઉપાય હોય જેનાથી લોકોના પાપો જલદી નાશ પામે તે ઉપાય તમે કૃપા કરીને અમને કહો, કારણ કે આપ તો સર્વજ્ઞ છો અને સર્વ સિદ્ધાંતોને આપ જાણો છો. વ્યાસજી કહે છે કે મુનિઓ જ્યારે ભાવવિભોર થયા અને જિજ્ઞાસુ બની યાચના કરવા લાગ્યા ત્યારે સૂતજી પેલા શ્રદ્ધાળુ મુનિઓનું વચન સાંભળી મૌન ધારણ કરી ઊંડા વિચારમાં પડી ગયા અને ભગવાન શિવનું સ્મરણ કરવા લાગ્યા. ત્યાર પછી થોડીવારે અંતર્મનને જાગૃત કરી લોકોને કળિયુગ કાળના ભરડામાંથી મુક્ત થવા માટે કલ્યાણનો રહસ્યમય સિદ્ધાંત સમજાવવા સારું સૂતજીએ મુનિઓને આ પ્રમાણે કહેવા લાગ્યા. ઇત્યાકર્ણ્ય વચસ્તેષાં મુનીનાં ભવિતાત્મનાં મનસા શંકરં સ્મૃત્વા સૂતઃ પ્રોવાચ તન્મુનીન. ઓમ નમઃ શિવાય. જય શિવ પાર્વતી. ઓમ નમઃ પાર્વતી પતયે. હર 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 મહાદેવ હર. જય શિવ પાર્વતી. ઓમ નમઃ શિવાય. ધન્યવાદ.